રૂપિયા ઉઠતા હોય સારા કાર્યક્રમમાં કરોડો રૂપિયાનો ઘોર થાય, એટલે અમુક અમુક તમે જો ખૌરિયા ખૂણામાં બેઠ બેઠા વાતો કરે, એકચ્યુઅલી 2 નંબરના છે. તું ઉડાડી દે ને 10 નંબરના 8 નંબરના તારામાં ત્રેવડ હોય તો એ તો ભગવાને આપ્યું હોય ને, જેના વજરના હૈયા હોય ને એ પૈસા ઉડાડી શકે ધર્મના કામમાં. બાકી કેટલાય કરોડપતિ સસુદરના મોઢા જેવા કાળજા લઈને જીવે છે, એની આગળ અપેક્ષા ન રખાય યાર.
અત્યારે તમે આ ડાયરામાં પૈસા જોયા, આ એ જ પૈસા પ્રમુખના છે, જે પ્રમુખની Thakor સમાજના પ્રમુખની હત્યા થઈ છે. તમે જોઈ રહ્યા છો આ પુનમ સાડી સો રુમ, આ સાડી સો રુમ પણ એ પ્રમુખનો છે એવું લોકોનું કહેવું છે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ ભરત ઠાકોર અને પુનમ ઠાકોર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. શું હકીકત છે તમને પણ ખબર હોય તો કમેન્ટ જલ્દી કરજો, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહેલા વિડીયો ભરત ઠાકોર અને પુનમ ઠાકોર જે વરના ગાડી પણ જેમ કે લાવેલા હતા અને વરના ગાડી પણ જ્યારે જેમ કે 10 દિવસે ને 10 દિવસે આઈફોન તેમના હાથમાં જોવા મળતા હતા અને જ્યારે જુઓ ત્યારે જેમ કે કોઈ સેલિબ્રિટીથી કોઈ કમ ના હોય તેઓ જેમ કે તે રહેતા હતા. ખરેખર જેમ કે લુગડાને દાગ પણ ના પડે ને જેમ કે ગુજરાતના કોઈ પણ કલાકાર હોય તો તેમની સાથે પણ જોવા મળતા આ ભરત ઠાકોર અને પુનમ ઠાકોર. તો દોસ્તો, અત્યારે તેમને અત્યારે હાલ જેમ કે તેમના ઉપર આરોપ છે, તેમને જેમ કે Thakor સમાજના પ્રમુખની જેમ કે હત્યા કરી હોય તેવા મોટા સમાચાર મળી રહ્યા છે. શું ખરેખર આ હત્યા સાચી છે કે ખોટી છે દોસ્તો, એ જોવાનું જ રહેશે, કારણ કે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે જિગ્નેશ કવિરાજ જોડે પણ તેમના ઘણા બધા ફોટા જેમ કે અને વિડીયો જોવા મળી રહ્યા છે. અને દોસ્તો એ જ નહીં પરંતુ જેમ કે દોસ્તો ગુજરાતના તમામ કલાકારોના ભરત ઠાકોર જોડે વિડીયો અને ફોટા પડાવવાનો બહુ જ જેમ કે ભરતને શોખ હતો, પરંતુ જેમ કે ભરત હવે આ બધા શોખ જેમ કે આખી જિંદગી જેલમાં પૂરા કરે તેવું લાગી રહ્યું છે, કારણ કે જેમ કે હવે ભરતે કર્યું છે મર્ડર તેવા મોટા સમાચાર મળી રહ્યા છે. ખરેખર દોસ્તો જેમ કે ભરતે આ મર્ડર કર્યું છે અને જેમ કે મર્ડરની અંદર જેમ કે સામેલ જેમ કે બીજા બે લોકો પણ જોવા મળે છે અને પૂનમ ઠાકોરનું જેમ કે ચક્કર હોય તેવું પણ આ જેમ કે સમાચારની અંદર જોવા મળી રહ્યું છે. કારણ કે ભરત ઠાકોર તમે જોઈ રહ્યા છો, ભરત ઠાકોરે જેમ કે જિગ્નેશ કવિરાજ સાથે પણ વિડીયા ઘણા બનાવેલા છે અને જેમ કે.